હાલ એક મોટી દુઃખદ ખબર આવી રહી છે. એપલ જેવી મોટી કંપનીઓ દર વર્ષે તેમના અપડેટેડ ફોન લોન્ચ કરે છે. તેમના યુઝર્સ તરત જ તેમના જૂના ફોન વેચે છે અને નવા ખરીદે છે. ઘણીવાર લોકો ફોન વેચતી વખતે કોઈ સાવચેતી રાખતા નથી અને માત્ર તેને ફોર્મેટ કરીને બીજાને આપી દે છે. જો તમે પણ આવું કરો છો તો આમ કરવાથી તમે ગંભીર મુશ્કેલીમાં ફસાઈ શકો છો. જો તમારા ફોનનો દુરુપયોગ થાય છે તો તમે સાબિત કરી શકશો નહીં કે તમે તેને વેચી દીધો હતો. તમે જેને ફોન વેચી રહ્યા છો તેના પાસે કાગળ પર લખાણ લઈ લો અને તેનું આધાર કાર્ડ અથવા કોઈ પણ એડ્રેસ પ્રૂફ પણ તમારી સાથે રાખો. તમારા ફોનને રીસેટ કરવા સિવાય દરેક જગ્યાએથી લોગઆઉટ કરો અને તમારી કોઈ પણ માહિતી ફોનમાં ન રાખો. ઘણી વખત ફેક્ટરી રીસેટ કર્યા પછી પણ ડેટા ફોનમાં રહે છે. તેથી જ આ કરતાં પહેલાં તમારે એક સારું જંક ક્લીનર ડાઉનલોડ કરવું જોઈએ અને તમારા ફોનને તેની ક્લિનિંગ પ્રોસેસથી પોતાનો ફોન ક્લીન કરી લો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.